GTN media network નવા રંગરૂપ સાથે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો GTN news.
Vadodara શહેર મુસ્લિમ ખત્રી બાવીસી જમાત કમિટી દ્વારા 15મો વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ અને ન્યાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો, જે પ્રોગ્રામમાં ડોક્ટર મુસ્કાન શેખ અને કેતુબેન પાઠક, પ્રિન્સિપાલ દયાનંદ સરસ્વતી એકતાનગર મુખ્ય મહેમાન તરીકે ઉપસ્થિત રહ્યા હતા. ઉપરોક્ત પ્રસંગમાં મુસ્લિમ ખત્રી સમાજના વડોદરાના 163 વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યું હતું. ઉપરાંત હાયર સેકન્ડરી અને ઇતર પ્રવૃત્તિમાં ગોલ્ડ મેડલ મેળવતા વિદ્યાર્થીઓનું પણ સન્માન સમારોહ કરવામાં આવ્યું હતું. વડોદરા મુસ્લિમ ખત્રી સમાજ કમિટી તરફથી ભરૂચની સમીરા બાનુ, કે જે 12મા ધોરણમાં 90% લાવી હતી, 11,000 રૂપિયાનું રોકડ ઇનામ આપી બહુમાન કરવામાં આવ્યું હતું. તેમજ અન્ય વિદ્યાર્થીઓ 90% ઉપર પર્સન્ટાઇલ માર્ક લાવનાર વિદ્યાર્થીઓ હતા, તેઓનું પણ આગળ વધે અને ભવિષ્ય સારું બને તેવી દુઆઓ કરવામાં આવી. તો સમગ્ર પ્રોગ્રામમાં મુસ્લિમ ખત્રી જમાતના વડોદરાના પ્રમુખ ફરીદભાઈ ખત્રી, ઉપપ્રમુખ આરએફઓ ફિરોઝભાઈ ખત્રી, સેક્રેટરી કાદરભાઈ સીએ, સહ સેક્રેટરી અલ્તાફભાઈ ખત્રી, એજ્યુકેશન હેડ રફીકભાઈ આઈટીઆઈ વાળા, ખજાનચી ફરીદભાઈ કંપનીએ ખૂબ જ મહેનત કરી અને પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો. અને આ સમગ્ર પ્રસંગમાં વડોદરા ખત્રી જમાતના તમામ સદસ્યોને, વિસ્તારના ખત્રી સમાજના આગેવાનો તેમજ દરેક નવયુવકોએ સમગ્ર પ્રસંગને સફળ બનાવ્યો હતો.
આજે વડોદરા મુસ્લિમ ખત્રી બાવીસી જમાત કમિટી તરફથી 15મો વાર્ષિક ઇનામ વિતરણ પ્રોગ્રામ અને ગોસેપાક સરકારની નિયાઝનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. છેલ્લા 15 વર્ષથી બરોડા મુસ્લિમ ખત્રી સમાજ કમિટી આ પ્રોગ્રામ કરતી આવી છે, જેમાં 163 વિદ્યાર્થીઓએ જે 60% કે તેથી વધારે માર્ક્સ આવ્યા હતા, એ વિદ્યાર્થીઓને આજે પ્રોત્સાહન આપવામાં આવ્યું છે, ઇનામ આપવામાં આવ્યું છે. ચાલુ વર્ષે જે 15 વર્ષથી કન્ટિન્યુ ઇનામ લે છે અને કોઈક ડિગ્રી હાંસલ કરી છે અને કોઈક મકામ પર પહોંચ્યા છે, એવા વિદ્યાર્થીઓ દ્વારા પણ અમે ઇનામ વિતરણ કરાયું છે, જેથી કરીને સમાજમાં એક મેસેજ જાય કે ભાઈ, જે વિદ્યાર્થીઓને 12 વર્ષથી કે 15 વર્ષથી પ્રોત્સાહન મળી રહ્યું છે, એ વિદ્યાર્થીઓ એક મકામ પર પહોંચીને આજે કઈ જગ્યા પર બેઠા છે. સમાજને અમે આખા ખત્રી સમાજને એક મેસેજ આપ્યો છે. આ ખત્રી સમાજના ભૂલકાઓને પ્રોત્સાહન આપવા માટે ડૉક્ટર મુસ્કાન શેખ અને કેતુબેન પાઠક, સ્કૂલના પ્રિન્સિપલ, ઉપસ્થિત રહ્યા હતા. આખા સમાજના તમામ કાર્યકર્તાઓ, દરેક વિસ્તારના લોકો અને કમિટીના દરેક સભ્યોએ 4-5 દિવસથી સખત મહેનત અને જહેમત ઉઠાવીને પ્રોગ્રામને સફળ બનાવ્યો છે. એ બદલ હું તમામ કમિટીના સભ્યોનો, સમાજના તમામ સભ્યોનો, આપ જે બહારગામથી મીડિયા મિત્રો આવ્યા છે એ અને બહારગામથી જે બી મહેમાનો આવ્યા છે, તમામનો તહેદિલથી પૂરા સમાજ વતી ખૂબ આભાર માનું છું. Thank you. Faridbhai Khatri, પ્રમુખ, મુસ્લિમ ખત્રી બાવીસી જમાત કમિટી, વડોદરા.